નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે આવી રીતના ભીંડાની સિંગ અને ડુંગળી ઉપર ક્યારે આવી રીતના શેમ્પુ નાખ્યું છે કે નહીં? કોમેન્ટ કરીને જણાવી દેજો. ના નાખ્યું હોય તો હવે પછી તમે પણ મિત્રો આવું જરૂર કરવાના છો. તો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ તો તમારે મિત્રો એક વાસણની અંદર પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે. તમે જોઈ શકો છો, પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે 5થી 6 ભીંડાની સિંગોનું વ્યવસ્થિત શાક કરતા હોય એવું કટિંગ કરી નાખવાનું છે ગોળ ગોળ ચકેડામાં. તે તમારે તેની અંદર ઉમેરી દેવાનું છે અને ચમચીની મદદથી તમારે એને હલાવી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તેની અંદર આપણે નાખીશું ડુંગળીનું કટિંગ. તમારે 3થી 4 ડુંગળી લેવાનું છે, એનું ઝીણું કટિંગ કરીને એને પણ તમારે એની અંદર એડ કરી દેવાની છે અને વ્યવસ્થિત ધીમા તાપે તમારે આ બધું મિક્સ કરતું જવાનું છે. અને ત્યારબાદ મિત્રો, તમારે એક ચમચી જેટલી કલોંજી તેની અંદર ઉમેરવાની છે અને ફરીથી તમારે બધું ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. ધીમા તાપે તમારે બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, જ્યાં સુધી આ પાણી છે એ પીળા કલરનું ના થઈ જાય ત્યાં સુધી તમારે લગભગ 5થી 10 મિનિટ કે 15 મિનિટ સુધી તમારે ધીમા તાપે બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks જનકભાઈ જોશીને લંડનથી, જયરાજસિંહ ચુડાસમાને જામનગરથી, અમીષાબેન પટેલને સુરતથી, રમેશભાઈ લાખાણીને મુંબઈથી, અરવિંદભાઈ ભટ્ટને કચ્છ માંડવીથી, ચેતનાબેન પટેલને યુએસએથી, વિમલભાઈ પટેલને દીવથી, મંગલભાઈ પરમારને ભિવંડીથી, અરવિંદ કુમારને ઉત્તર પ્રદેશથી અને ઉષાબેન મહેશ મહેરાને મહીસાગરથી જાય છે. તો મિત્રો, હવે વિડીયોની અંદર આપણે આગળ વધીએ તો તમે જોઈ શકો છો, પાણી એકદમ પીળા કલરનું થઈ ગયું છે, પાણી ઉકળી ગયું છે, બધું એકરસ થઈ ગયું છે. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને હવે જે આ મિશ્રણ છે તેને આપણે મિત્રો ગરણીની મદદથી ગાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ભીંડો, ડુંગળી, કલોંજી છે એ ગરણીના ઉપરના ભાગમાં રહી જશે અને જે એનું પાણી છે, ચીકણું પાણી હશે, એ બધું પાણી મિત્રો તમે વાટકાની અંદર જોઈ શકો છો, બધું પાણી આ પીળા કલરનું આવી જશે. અને હવે મિત્રો, આ તમારે પાણી છે એની અંદર તમારે એક પડીકી જેટલું શેમ્પૂ તમારે ઉમેરવાનું છે અને ત્યારબાદ ચમચીની મદદથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. તો હવે મિત્રો, તમને જણાવી દઉં આનો ઉપયોગ. તો હવે જે આ પાણી છે, જે ડુંગળી, ભીંડો અને કલોંજીનું મિક્સર જે પાણી બનાવેલું છે તેની અંદર આપણે શેમ્પૂ નાખ્યું. આનો ઉપયોગ મિત્રો તમારા વાળ માટે કરવાનો છે. જે લોકોના વાળ ખરતા હોય તો તેને મિત્રો, અથવા વાળ મજબૂત કરવા હોય, ખોડો થતો હોય તો એના માટે આ ખૂબ જ ઉપયોગી થવાનું છે. તમારે મિત્રો જે આ પાણી બન્યું છે એને તમારા વાળમાં નાખવાનું છે. લગભગ નાખ્યા પછી તમારે મિત્રો હળવા હાથે માલિશ કરવાનું છે. લગભગ અડધી કલાક સુધી તમારે વાળની અંદર રાખવાનું છે. ત્યારબાદ શેમ્પૂની મદદથી તમારા વાળ ધોઈ નાખવાના છે. આવું તમે થોડાક દિવસ કરશો એટલે તમારા વાળ એકદમ મજબૂત થઈ જશે, ખરતા અટકી જશે અને ખોડો ને એવો હશે એ પણ દૂર થઈ જશે. તો મિત્રો, તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. આ ઉપાય ખૂબ જ કામમાં આવવાનો છે અને સારું રિઝલ્ટ પણ તમને આપવાનો છે. તો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તમારા સગા સંબંધીઓ અને મિત્રોને આ વિડીયોને. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.